इसको तो आप पहचान दिए हो यार, मेरे Vlog में सबसे पहले ये आता। ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે 9:30 જેવું થઈ ગયું છે અને આપણે છે ને અહીંયા જુઓ, અહીંયા છીએ સમરસ હોસ્ટેલની એક્ઝેક્ટ સેકન્ડ ફ્લોર ઉપર છીએ અત્યારે. અને ઉઠી ગયો, નાહી તો ફ્રેશ થઈ ગયો છે. મંદિર દર્શન કરવાના જવાના બાકી છે. મારા સરદાસભાઈ નાવા બેઠા છે. નાહી લી પછી જવાનું છે આપણે મંદિર દર્શન કરવા માટે. કાલના એટલા બધા મેસેજ પડ્યા છે અને ઇન્સ્ટાગ્રામ આખું હેંગ થવા મળ્યું છે. બહુ બધાની કોમેન્ટ આવે છે, કોંગ્રેચ્યુલેશન, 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 કોંગ્રેચ્યુલેશન. આજે હું તો બધાને રિપ્લાય આપી નહીં શકવાનો, કારણ કે બહુ બધા મેસેજ પડ્યા છે, બહુ બધી સ્ટોરી મેન્શન કરવાની બાકી છે. માફ કરજો કોઈનું દિલ દુભાણું હોય તો. અને thank you so much once again કે આટલું બધું સપોર્ટ કર્યો અને બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. અને સાચું કહું તો કાલે 4 વાગે મારા 200K થયા હતા અને રાત થયું ને તો 201. હવે આજ મને લાગે બપોર સુધીમાં 202K થઈ જશે. બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને જલ્દીથી જલ્દી 1 મિલિયન સુધી પહોંચવાનું છે. જોઈએ છીએ ક્યારે 1 મિલિયન સુધી પહોંચીએ છીએ. કંઈ નહીં, વેઇટ એન્ડ વોચ. મહેનત કરતો જ રહીશ જ્યાં સુધી 1 મિલિયન નહીં થાય ત્યાં સુધી. ચલો, હવે જઈએ છીએ મંદિરે. ફાઇનલી ગાઈઝ, આપણે ઉઠી ગયા છીએ અને મસ્ત મજાના હવે જઈ રહ્યા છીએ આપણે, શું કહેવાય, હનુમાનજીના દર્શન કરવા માટે. અને આજે આપણો પરમ મિત્ર સ્નેહી હર્ષદ ખરાડી આપણને મળવા આવી રહ્યો છે, તો એને મળવાનું પણ છે. તો આપણે ત્યાં પણ જવાનું છે. અહીંયા ગ્રાઉન્ડ છે ગુજરાત યુનિવર્સિટીનું, ત્યાં જવાનું છે, કારણ કે એને આજે મેચ છે તો ત્યાં જોવા જવાનું છે. અને સૌપ્રથમ પહેલાં આપણે જઈએ હનુમાનજીના દર્શન કરવા માટે અને પછી કોલેજ પણ જવાનું છે. તો ચાલો, પહેલાં કરીએ છીએ હનુમાનજીના દર્શન અને પછી મળીએ છીએ આપણે હર્ષદ ખરાડીને. ફાઇનલી ગાઈઝ, મંદિરે દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ હર્ષદભાઈને મળવા માટે. હર્ષદભાઈની કંઈક મેચ છે અહીંયા, તો મેં કીધું સારું ચાલો હું આવું છું, ફોન કરી દીધો છે, તો ચલો હવે મળીએ સીધા. ફાઇનલી ગાઈઝ, हमारा हर्षद भाई के, हर्षद भाई जय द्वारकाधीश भाई। अंश भाई, इसको तो आप पहचान दिए हो यार, मेरे Vlog में सबसे पहले ये आता। ये हमारी कॉलेज की टीम है। કેમ છે ભાઈ, મજામાં? જય દ્વારકાધીશ. કેમ છે ભાઈ, મજામાં? કેમ છે ભાઈ? જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. તો ફાઇનલી ગાઈઝ, બહુ ઝાઝા દિવસ પછી છે ને અમારા હું કે કોલેજના બધા ભાઈબંધો મળી ગયા છે. સમરસથી ડાયરેક્ટ સીધો અહીંયા આવ્યો. ભાઈ કે હું આવું છું અને ભાઈ તો ગાંધીનગર આવી ગયા ને હશે. તો ચલો ઘડીક મસ્તી કરી લઈએ ને પછી પાછા મળીએ છીએ. જય દ્વારકાધીશ. થોડીક તબિયત વીક લાગતી હતી એટલે સીધો ડાયરેક્ટ હોસ્ટેલ આવી ગયો હતો, સૂઈ ગયો હતો. અને અત્યારે છે ને આપણે હનુમાનજીના આરતીમાં જઈ રહ્યા છીએ. ચલો, આપણે હનુમાનજીની આરતી તો કરવી પડશે, કેમ કે આરતીમાં સુકૂન જે મળે છે ને એ ક્યાંય નથી મળતું. એટલે પેલા આરતીમાં જઈએ, પછી પાછા મળીએ. તો હાલો, મંદિરે દર્શન થઈ ગયા છે મસ્ત મજાના. વિડીયોમાં શૂટ નથી થયું કે સવારમાં જે મંદિર હતું એ જ મંદિર છે. મસ્ત મજાના દર્શન કરી લીધા, આરતીમાં આરતી પૂરી કરી નાખી અને હવે જઈએ છીએ જમવા માટે. ભૂખ લાગી ગઈ છે. આજે કંઈક પંજાબી શાક જેવું છે, હવે ખબર નહીં શું હશે. ચલો જઈએ આપણે જમવા માટે અને પછી પાછા મળીએ છીએ. આરામથી આજે વાતો કરવાની છે બધાને. તો ચલો ફટાફટ હું જમી લઉં છું. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે રાતના વાગી ગયા છે 1:45 જેવું થઈ ગયું છે અને અત્યારે છે ને આપણે રૂમ ઉપર છીએ. અમારા સુદાસભાઈ સુઈ ગયા છે. આજે મેં વિચાર્યું હતું કે છે ને આજે મારા મીન્સ કાલે મારા 200 કે ડન થયા હતા, હું વિચાર્યું હતું કે આપણે છે ને કંઈક સારું કામ કરશું, બટ પછી વિચાર આવ્યો કે મારો જન્મદિવસ ખૂબ નજીક આવી રહ્યો છે, તો જન્મદિવસના દિવસે જ એ કામ કરવાનું છે.
જન્મદિવસના દિવસે હું એક જગ્યાએ જવાનો છું કે જ્યાં મારી ઘણી યાદો જોડાયેલી છે. અહીંયા ગયા જન્મદિવસે હું અને મારી જીવ બંને સાથે ગયા હતા એ જગ્યાએ. તો આપણે વિચાર્યું છે કે મારા જન્મદિવસના દિવસે ત્યાં જવાના છીએ. પ્રોપર Vlog આવી જશે, મજા આવશે, Vlog જોવાની પણ તમને મજા આવશે. અને સાચું કહું તો એ દિવસ મારા માટે ઘણો યાદગાર હતો. ગયું વર્ષ એ શાયદ મારા માટે ઘણું યાદગાર હતું, કારણ કે વ્યક્તિની યાદો સાથે હતું. આ જે જન્મદિવસ છે ફક્ત એમાં એની યાદો હશે અને ગયા જન્મદિવસમાં એ વ્યક્તિ મારી સાથે હતી. જોઈએ છે ઈશ્વર શું કરે છે. બસ હું મારા પ્રેમ માટે લડતો રહીશ. અત્યારે ઊંઘ નથી આવતી એટલે વિડીયો ચાલુ કરી દીધો. સવારનો વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, કારણ કે આટલી બધી ગરમી પડી હતી ને અહીંયા. એક તો ગરમી, તડકો અને એમાં મારા કોલેજના કામો. સાચું કહું તો જે અસાઇનમેન્ટ પણ બાકી છે, કેમ કે વિડીયો બનાવવા સહેલા નથી હોતા. આખો દિવસ વિડીયો બનાવવાના, રીલ્સ એડિટિંગ કરવીની, એ વિડીયોને એડિટ કરવાના, બહુ બધા કામો હોય છે. અને સોશિયલ મીડિયાના કામોથી છે ને ક્યાંક સ્ટડી પણ મારી બગડતી હોય છે, ક્યાંક ભણતર ઉપર પણ ઇફેક્ટ પડતી હોય છે. કેમ કે રાતના એક એક દોઢ વાગ્યા સુધી હું એડિટિંગ કરતો હોઉં છું, વિડીયો શૂટ કરતો હોઉં છું, પાછી અપલોડ કરવાના, નહીં પછી ડેઈલી કરવાનું. એવું તો છે નહીં કે એક દિવસ કર્યું અને 10 દિવસ બંધ રાખ્યું. ના, દિવસનું કામ દિવસે પૂરું જ કરવું પડે. રાત થાય એ બધું કામ ખતમ જ કરવું પડે. જો ખતમ ના કરું તો ડેઈલી બ્લોગનો જે નિયમ લીધો છે એ તૂટી જાય. અને હું વિચારું છું કે કન્ટિન્યુ એક વર્ષ માટે તો મારા ડેઈલી બ્લોગ આવવા જોઈએ, આવવા જોઈએ ને આવવા જોઈએ. 365 દિવસ સુધી મારા બ્લોગ આવે, ભલે વ્યૂઝ ના આવે. આઈ નો કે ઘણા લોકો મારા બ્લોગ જોવે છે ને ગમે છે અને ઘણા લોકો બ્લોગ નથી જોતા. અત્યારે સમથિંગ 26,000 જેટલા સબસ્ક્રાઈબર છે, બટ 26,000માંથી માત્ર 3,000, 4,000, 3,000, 4,000, 2,000, બસ આટલા જ વ્યૂઝ આવી રહ્યા છે. કંઈ વાંધો નહીં, હું મારી મહેનતને હંમેશા ચાલુ રાખીશ. જેમ તમે બધાએ ભેગા મળીને ઇન્સ્ટાગ્રામમાં 200K complete કરાવ્યા છે, અત્યારે 202K થઈ ગયા છે. એક જ દિવસની અંદર 2,000 ફોલોઅર્સ વધી ગયા છે. બસ એવી જ રીતે તમારા ભાઈને યુટ્યુબમાં પણ સપોર્ટ કરો. જ્યારે 200K થશે ને ત્યારે ખુશીઓનો તો પાર વગરની ખુશીઓ હશે. મારા ઘણા સપનાઓ પૂરા થઈ જશે. એક સપનું તો પૂરું થઈ ગયું છે કે મારા 200Kનું છે એ પણ ખતમ થઈ ગયું છે. હજી કાલે જ 200K થયા છે. ખુશીઓ બહુ બધી છે, બટ એક કોંગ્રેચ્યુલેશનનો વેઇટ કરું છું કે જે કોંગ્રેચ્યુલેશન મારા જીવ તરફથી હોય છે. રિયલી બહુ બધું મિસ કરતો હોઈશ. આજે એક રીલ્સ બનાવી છે, બહુ જ જોરદાર રીલ્સ છે, એકવાર જોઈ આવજો. સ્ત્રી માટે બનાવી છે, કારણ કે અત્યારનો ભારત એક પુરુષ પ્રધાન દેશ છે, જ્યાં પુરુષોની સંખ્યા વધારે છે અને એ જ પુરુષ અત્યારે સ્ત્રીનું અપમાન કરી રહ્યા છે. સાહેબ, જ્યારે પીરિયડ્સની વાત આવે તો એ જ પુરુષ એ સ્ત્રીનો મજાક ઉડાડતા હોય છે અને ગંદુ સમજતા હોય છે. બટ એ વ્યક્તિને એ નથી ખબર કે સાહેબ, પીરિયડનું જે પેન છે શાયદ તમે ક્યારેય સહન નહીં કરી શકો. એ સહન શક્તિ માત્ર ને માત્ર એક સ્ત્રીમાં છે. તો ઈશ્વરે કદાચ પુરુષને આ પ્રક્રિયા આપી હોત તો શાયદ પુરુષ આજે પુરુષ પ્રધાન છે ને એની જગ્યાએ સ્ત્રી પ્રધાન હોત. પુરુષ ના જઈ શકે, આટલું પેન સહન ક્યારેય ના કરી શકે. અને ઘણા લોકોને એવું થતું હશે કે આ પીરિયડ્સ તો ગંદી વસ્તુ છે, આ પીરિયડ્સ બોલતો હોય છે, શરમ નહીં આવતી હોય. દોસ્ત, એ એક ભગવાને આપેલી દેણ છે. જો એ કદાચ ના હોત ને તો શાયદ તમારો કે મારો જન્મ ના થયો હોત. અને હંમેશા એક સ્ત્રીની રિસ્પેક્ટ કરવી એ પુરુષનું સૌથી મોટા મોટું કર્તવ્ય છે. અને અત્યારે શું થઈ રહ્યું છે? દેશમાં બળાત્કારો વધી ગયા છે સાહેબ. 5 વર્ષની છોકરીને પણ આ સમાજ છોડતો નથી સાહેબ, એની સાથે પણ રેપના કેસ વધતા જાય છે. અને જ્યારે આવા રેપિસ્ટ ખુલ્લેઆમ ફરતા હોય છે ત્યારે આજના લોકો મીણબત્તી લઈને ફરતા હોય છે. અને એની જ જગ્યાએ જ્યારે લવ મેરેજની વાત આવે છે ત્યારે બધા જ તલવારો લઈને એ પ્રેમને દૂર કરવા જતા હોય છે. જ્યાં તલવારની જરૂર છે ત્યાં તલવાર નથી કામ આવતી. અને આજની આ રિયાલિટી છે, આપ સૌએ એક્સેપ્ટ કરવી પડશે યાર. શાયદ મારા એકલાથી આ શક્ય નથી આ બદલાવ, એના માટે તમારે પણ સાથ આપવાની જરૂર છે. આજે હું આ બધી વાત કરી રહ્યો છું, એક દિવસ એવો પણ આવશે જેને તમે બધા પણ આ વાતને સમર્થન આપશો. અને નહીં કહેતા કે જ્યારે એક આંગળી હોય ને એનાથી કંઈ નહીં થતું, બટ જ્યારે એ આંગળીઓ ભેગી થઈને એક મુઠ્ઠી બને છે ને ત્યારે શાયદ સાહેબ એ દરેકમાં તાકાત આવે છે. શરૂઆત હવે તમારે ખુદથી કરવી પડશે. જોઈએ છીએ ક્યારે આ બધી શરૂઆતો થાય છે. ઘણા ચેન્જીસ કરવાના છે જિંદગીમાં, ઘણી લાઈફમાં આગળ વધવાનું છે, ઘણા એવા રિવાજો છે, ઘણી એવી પરંપરાઓ છે જે પરંપરાઓ શાયદ આપણા અસ્તિત્વને પણ જોખમમાં મૂકી દે છે. ચલો, આજના આ વ્લોગને, આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ, કારણ કે સવારમાં વહેલું ઉઠવાનું છે, કાલે જવાનું છે હનુમાનજીના મંદિર દર્શન કરવા માટે. એટલે મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Vlog તમને કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી નાખજો. સાચું કહું તો આંખો દુખવા મળી છે, કારણ કે ફેસ લાઇટ સીધી આંખ ઉપર પડે છે, છતાં હું વિડીયો બનાવી રહ્યો છું ફક્ત ને ફક્ત તમારા માટે. બસ મારી મહેનતને સપોર્ટ કરજો. તમે બધા સપોર્ટ તો આમે કરો છો, બસ થોડોક વધારે સપોર્ટ કરજો, વિડીયોને શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.